નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું ડ્રગ્સની, કારણ કે છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છે કે ગુજરાતમાંથી ડ્રગ્સ ઝડપાય છે અને ડ્રગ્સ ઝડપાય છે એટલે આપણે કહીએ છીએ કે કોસ્ટગાર્ડ છે કે એટીએસને બહુ મોટી સફળતા મળી છે અને ચોક્કસ એ બાબતમાં કહેવું પડે. બીજી તરફ એ થાય છે કે ગુજરાતનું પ્રવેશદ્વારનો જ કેમ ઉપયોગ થાય છે અને ગુજરાતમાં જે ડ્રગ્સની જે દાણચોરી છે એમાં ગુજરાતનો દરિયાકાંઠો અથવા ગુજરાતના પ્રવેશદ્વાર તરીકે ઉપયોગ થતો હોય છે. ડ્રગ્સ માફિયાઓ સામે ગુજરાત એટીએસને જે મોટી સફળતા મળી છે એમાં દરિયાઈ માર્ગેથી ડ્રગ્સ જે ઘુસાડવાનો પ્રયાસ હોય છે મોટે ભાગે, અને એટીએસ અને કોસ્ટગાર્ડ આ પ્રયાસ નિષ્ફળ બનાવતી હોય છે. અને એવી જ ઘટનાને લઈને ગુજરાત એટીએસને કોસ્ટગાર્ડે અઢારસો કરોડનું ડ્રગ્સ ઝડપ્યું છે. અને જ્યારે ડ્રગ્સ ઝડપે ત્યારે ચોક્કસ જે સરકાર છે અથવા જે ગૃહ ખાતું છે એ વાહવાહી લૂંટતું હોય છે કે ભાઈ અમારી સતર્કતાથી આ ડ્રગ્સ ઝડપાયું છે, અમે સતર્ક છીએ. અને એને લઈને ક્યાંક ગુજરાતની રાજનીતિ પણ ગરમાઈ, કારણ કે વિપક્ષ પણ આક્ષેપ કરતું હોય છે અને ડ્રગ્સ ચારે કોરને આખરે ચાલે છે આક્ષેપોનો દોર, એમ કહીએ તો ખોટું નથી. કારણ કે હર્ષ સંઘવી જે ગૃહ રાજ્યમંત્રી છે, કોંગ્રેસ જ્યારે પ્રહાર કર્યા ડ્રગ્સ મામલે તો એમણે એમ કહ્યું કે કોંગ્રેસ ડ્રગ્સ પકડવા ગયું હતું, આ વાત એમણે કરી. સાથે જ એમણે એમ પણ કહ્યું કે એટીએસે ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાનો પ્લાન નિષ્ફળ બનાવ્યો તો એને અભિનંદન આપણે આપવા જોઈએ. તો અમિત શાહે પણ ટ્વીટ કર્યું કે ડ્રગ્સના નેટવર્કને તોડવા માટે મોદી સરકાર સતત પ્રયત્નશીલ છે, જશ કેમ ન લે, એટલે અમિત શાહે પણ આ ટ્વીટ કર્યું છે. અને દરિયામાંથી ડ્રગ્સ ઝડપવા મુદ્દે જે કોંગ્રેસે પ્રહાર કર્યા એની વાત કરું તો મનીષ દોશી કે જે ગુજરાતનું યુવા ધન બરબાદ થઈ રહ્યું છે અને વારે ઘડીએ ગુજરાતમાંથી ડ્રગ્સ ઝડપાય છે, તો શક્તિસિંહે પણ કહ્યું કે યુવાધનને બરબાદ કરનાર ડ્રગ્સનો જે વેપાર છે એને રોકવામાં સરકાર સરેઆમ નિષ્ફળ ગઈ છે. આમ તો ગુજરાતનો દરિયાકાંઠો ડ્રગ્સ પેડલરો માટે પહેલી પસંદ છે અને કેમ ઉપયોગ થઈ રહ્યો છે, અને ખાસ તો ચર્ચા એ કરવી છે કે કોણ કરશે આ નશાની નાકાબંધી, એ પ્રજા કરશે, નેતા કરશે કે તંત્ર કરશે? આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી. સંજીવજી, સ્વાગત લોકમંચમાં. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ.
Thank you.
નિકુલજી, આપનું સ્વાગત. અને રક્ષા વિશેષજ્ઞ લલિત રાવલ મારી સાથે છે.
નમસ્કાર.
રવિ લલિતજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
યસ નિકુલભાઈ, પહેલા તો શું કહેશો, જે પ્રમાણે ડ્રગ્સ ઝડપાય છે, એટીએસ કોસ્ટગાર્ડને સફળતા મળે છે, એ સફળતાને આપણે બિરદાવવી જોઈએ એની જગ્યાએ કોંગ્રેસ જે ગુજરાતને ડ્રગ્સનું પ્રવેશ દ્વાર કહે છે, યુવાધનને બરબાદ કરવાની વાત કરે છે, કોંગ્રેસે લાગતું નથી કે સારી કામગીરીને પણ ક્યાંક બિરદાવવી જોઈએ? નિકુલજી.
સી, બિરદાવવાનું ડેફિનેટલી જે પકડાયું છે ને જે કર્મચારીઓએ પકડ્યું છે એને બિરદાવવું જ પડે, પરંતુ નિષ્ફળતા કોને કોંગ્રેસ કહી રહી છે?
હમ
હાલમાં જ આપણે વડોદરામાં રક્ષિતનો જે કેસ થયો ને એને ડ્રગ્સના નશામાં જે રીતના કારને બેફામ ચલાવી અને જે લોકોને કચડી નાખ્યા અને એક મૃત્યુ મૃત્યુ પામ્યું સ્થળ ઉપર જ, તો એ ડ્રગ્સના સેવનના નશામાં આજનો યુવાન કઈ રીતના જઈ રહ્યો છે એના એક ઉત્તમ ઉદાહરણ છે. અને આવા ઘણા કિસ્સાઓ ડ્રગ્સના નેટવર્કના શું કહે સમગ્ર ગુજરાતમાં ફેલાયેલા હોય અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોય, એને અનુસંધાનીને કોંગ્રેસ સરકાર ઉપર પ્રહાર કરી રહી છે કે તમે આ બધું કંટ્રોલ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. નો ડાઉટ જે બી પકડાય છે એ એક સારી વસ્તુ છે, પરંતુ જે નથી પકડાતું અને આવા જ્યારે કિસ્સાઓના ભાગરૂપે જ્યારે બહાર આવે છે ને એના લીધે ગુજરાતના લોકોને જે તકલીફ પડી રહી છે, યુવાધન જે શું કહેવાય કે પોતાના મૂળભૂત પ્રવાહથી અલગ દિશામાં જઈ રહ્યો છે, તો એ ચિંતાનો વિષય છે અને એની ચિંતા અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ કરી છે. અને તેમ તેમજ શું કહેવાય કે અમારા જે બી વરિષ્ઠ નેતાઓ છે એ સરકારને ઉદ્દેશીને ગૃહમંત્રીને કહેવા માંગે છે કે તમે એક યુવાન ગૃહમંત્રી છો અને તમારી એક ખૂબ જ મહત્વપૂર્ણ જવાબદારી છે, પોલીસ તંત્રને જોડે રાખીને નેટવર્ક નેસ્તે નાબૂદ થવું જોઈએ અને આવા જે કેસીસ છે એ કશે ના આવવા જોઈએ. પકડાયું એ welcome, પરંતુ જે નથી પકડાતું અને જે સિસ્ટમમાં લોકો સુધી પહોંચે છે એના પર કાર્યવાહી થવી જોઈએ અને સખ્તમાં સખ્ત થવી જોઈએ એવી કોંગ્રેસ અનુરોધ કરી રહી છે.
બિલકુલ, તમે કહો છો નથી પકડાયું એ, પરંતુ જે પ્રમાણે કરોડોનું ડ્રગ્સ નિકુલભાઈ પકડાય છે અને તમે રાજનીતિ કરો છો, પછી હર્ષ સંઘવીજી કહે જ ને કે એટીએસ ને કોસ્ટગાર્ડની તમારે જે સફળતા છે એને બિરદાવવાની જગ્યાએ તમે આ વાતો કરો છો, તો શું કોંગ્રેસ ત્યાં ડ્રગ્સ ઝડપવા ગયું હતું?
બિરદાવવાનું તો ડેફિનેટલી છે જ, કારણ કે પરંતુ અહીંયા જે શું કહેવાય સરકારની નિષ્ફળતાઓનું ધ્યાન દોરવાનું કામ બી વિપક્ષનું છે, કારણ કે મેં કીધું એ પ્રમાણે એવા અસંખ્ય ઉદાહરણ, રક્ષિત એક બેસ્ટ એક્ઝામ્પલ છે આજે ગુજરાતની અંદર કે ડ્રગ્સના સેવન પછી યુવાન કઈ રીતના પોતાના ગાડી બેફામ ચલાવીને ગુજરાતની જનતાને હાનિ પહોંચાડી રહ્યો હતો. તો જે રીતના વિપક્ષ જે કહી રહ્યું છે એ સરકારની નિષ્ફળતા અને જે પોલીસ તંત્રના નિષ્ફળતા છે એની વાત કરી રહ્યો છે. જે પકડાયું છે હંમેશા આવકારદાયક પગલું છે, કારણ કે એનાથી અટકવાનું છે એટલું, પરંતુ એટલું જ શું કહેવાય સંતોષ માનીને ખુશ થવાની જરૂર નથી. જેમ કે ગુજરાતમાં દારૂબંધીના પૂરા કાયદા લાગુ છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતના દારૂ બેફામ વેચાઈ રહ્યા છે. તો એ જ સરકાસ્ટમ રીતે કોંગ્રેસ હાલની જે સરકાર છે એને અને હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે એમને જણાવવાનો પ્રયત્ન કરી રહી છે અને અમારો અધિકાર છે અને અમારી નૈતિકતા અને મૌલિકતા બંનેના આધારે અમે જો સરકારનું ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીએ છીએ તો એને વિરોધ ના કહેવાય, પરંતુ જે લોકો જે લોકો પકડાયા છે એને સજા થવી જોઈએ અને જે પકડે છે અધિકારીઓ એ એમની નિષ્ઠા અને એમની જે શું કહેવાય કે યોગ્યતા છે એને અમે બિરદાવીએ છીએ.
બિલકુલ સંજીવજી, જવાબ તો હર્ષ સંઘવીજી આપ્યો કે કોંગ્રેસ કે ડ્રગ્સ પકડવા ગયું હતું, કોંગ્રેસ ડ્રગ્સ પકડવા ના જાય છે, જેની જવાબદારી હોય એ જ નિભાવતું હોય છે. પણ જે પ્રમાણે કોંગ્રેસ કહી રહ્યું છે, નિકુલભાઈ પ્રવક્તા તરીકે કહી રહ્યા છે કે આ તો જે ઝડપાય છે એ ડ્રગ્સ છે, નથી ઝડપાતું ને જે આખું આ ડ્રગ્સનું આખું એક રેકેટ ચાલે છે એનું શું? આજે યુવાધન તમે જુઓ ડ્રગ્સના રબાડે ચડ્યા છે, ક્યાંથી મળે છે આ ડ્રગ્સ? તમે પ્રવેશ દ્વાર જ જો એના એકદમ ટાઈટ બંધ રાખો તો પછી શક્ય જ નથી કે ડ્રગ્સ અંદર આવે. આ તો બાતમી મળે અથવા એને ઝડપી પાડવામાં આવે એ જ છે. ઓન પેપર જે બતાવો છો એ સિવાય ડ્રગ્સનો જે વેપલો ચાલે બંધ ક્યાં થયો છે સંજીવજી?
દિલીપભાઈ, આ પ્રવેશ દ્વાર છે ને ખૂબ મોટું છે.
હમ
મુખ્યત્વે ડ્રગ્સનો જે માર્ગ છે એ અફઘાનિસ્તાન થઈને પાકિસ્તાન થઈ અને જખૌ બંદરથી લઈને આપણો ગુજરાતનો દરિયા કિનારો ખૂબ મોટો છે. એટલે ગુજરાત પહેલી પસંદ એટલા માટે છે કે ગુજરાત પાસે એક વિશાળ લાંબો દરિયા કિનારો છે. એટલે અને અત્યારે જે આ જે ડ્રગ્સ આજે પકડાયું છે એ દરિયામાં બોર્ડર પાસે પકડાયું છે એટીએસની, એટલે પાકિસ્તાનની જે સરહદ છે એની પાસે પકડાયું છે. અને પાકિસ્તાની જે બોટ છે એ તામિલનાડુની કોઈક બોટમાં એને મોકલવાનું હતું. એટલે તમે વિચાર કરો કે એ જથ્થો દરિયા મારફતે તામિલનાડુ જવાનો હતો. હવે ત્યાં આપણું એટીએસે આ ડ્રગ્સ પકડ્યું છે.
હમ
એટલે ત્યાં છે ને કોઈ તમે સમુદ્રમાં કોઈ બોર્ડર નથી. એટલે આમ જે બોર્ડર છે એ બોર્ડર આપણા શું કહેવાય કે સેટેલાઇટ દ્વારા એ નિર્મિત છે, પરંતુ એટલું વિશાળ સમુદ્ર હોતો હોય છે કે ત્યાં નો મેન્સ લેન્ડ જેવું ઘણીવાર થઈ જતું હોય છે.
હમ
અને જે દરિયાખેડુ સાહસવીરો જે હોય છે, જે બોટના નાવિકો હોય છે, એ લોકો માછીમારીના ધંધા સાથે મુખ્યત્વે સંકળાયેલા હોય છે અને માછીમારીના ધંધાના આડમાં આ ડ્રગ્સનો ધંધો કરતા હોય છે. અને એ નાનકડો જથ્થો હોતો હોય છે, એની સાથે માછલીઓનો મોટો જથ્થો હોતો હોય છે. એટલે ઘણીવાર એવું થાય છે કે તમે કેટલી તમે જો દરેકે દરેક હોડીને ચેક કરો તો એ પોસિબલ નથી હોતું, કારણ કે એટીએસ પણ ત્યાં એની કાર્યવાહી કરતી હોય છે, એનું શું કહેવાય કે ફરતી હોય છે બોટ લઈને, અને એમાં જે પણ બોટ મળતી હોય છે એની એટીએસ તપાસ કરતી હોય છે.
હમ
પરંતુ આ એક વિશાળ સમુદ્ર હોતો હોય છે અને વિશાળ સમુદ્રના કારણે આમાં ખૂબ મોટી છટકબારી રહેલી હોય છે.
ચલો સંજીવજી, માન્યું કે વિશાળ સમુદ્ર છે ને એમાં આ કંટ્રોલ કરવું મુશ્કેલ છે. ચલો વિશાળ સમુદ્રની વાત જવા દો, ત્યાંથી કાં તો ડ્રગ્સ માની લો કે આવી ગયું કોઈ પણ શહેરમાં કે ગુજરાતમાં, ત્યારબાદ જે ખુલ્લે આમ નશાનું જે સેવન થાય છે, ડ્રગ્સનો જે વેપલો થાય છે, એને પણ શહેર પોલીસ કે ગૃહ ખાતું કે એક જે કહેવાતા ઓફિસરો રોકી નથી શકતા સંજીવજી?
એનું શું?
દિલીપભાઈ, ચોર જે ચોરી કરે છે ને એ પોલીસ કરતા હોશિયાર હોય છે. આ આજની વાત નથી, વર્ષો જૂની વાત છે. અને દેવને દાનવોની લડાઈ પણ વર્ષો જૂની આ જ વિષયમાં ચાલી છે. એટલે હંમેશા એટીએસ જે કાર્ય કર્યું છે છેલ્લા દસ વર્ષમાં આપણે જોઈએ, છેલ્લા આઠ વર્ષમાં જોઈએ તો દસ હજાર બસો સિત્યોતેર કરોડ રૂપિયાનું ડ્રગ્સ જપ્ત કર્યું છે ગુજરાતના દરિયાકાંઠેથી. એટલે નજીક
સંજીવજી, મને તો નવાઈ લાગે છે કે આપ કહી રહ્યા છો કે ચોર પોલીસ કરતા પણ હોશિયાર હોય છે, પોલીસ આટલી ભણેલી હોય છે, એમને ટ્રેનિંગ આપવામાં આવે છે, બધી જ ટેકનોલોજી પોલીસ પાસે છે, અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે, છતાં આપણે એમ કહીએ હોશિયાર.
એટલે હા, એટલે બધું જ બધી જ ટેકનોલોજી હોય છે, પણ આ જે ચોર પોલીસની રમત છે એ ખૂબ વર્ષો જૂની છે અને પોલીસ એમાં પ્રયત્ન કરે છે, એટલા માટે જ આ ડ્રગ્સ ઝડપાય છે. અને ગુજરાતની પોલીસ અને રાષ્ટ્રની એટીએસનો હંમેશા મોહિમ જ એ રહ્યો હોય છે કે ભાઈ આ દેશને કેવી રીતે ડ્રગ્સથી મુક્ત કરાય, કારણ કે માનનીય અમિતભાઈએ પણ ટ્વીટ કરીને કહ્યું છે. એટલે સરકાર ખૂબ જ કડક પગલાં લઈ રહી છે, સક્ષમ સાથે રહી રહી છે, પરંતુ મોટું પ્રવેશદ્વાર અને અનઆઇડેન્ટિફાઈડ સિસ્ટમ હોવાના કારણે આ ઘટનાઓ આવી જે આપણે જોઈએ છે કે જે ભાઈ શ્રી નિકુલભાઈએ વાત બરાબર કરી છે, હું એમાં એમની વાતને હું ચોક્કસ કહીશ કે એ રક્ષિત ચોરસિયાનો જે કેસ છે એણે કબૂલ્યું છે કે એણે ગાંજો પીધો છે.
હમ
હવે આ આજે બધું ડ્રગ્સના રવાડે જે યુવાધન ચડ્યું છે જે ખૂબ ખોટું છે અને આ માત્ર ને માત્ર સરકાર ન કરી શકે, સાથે સાથે વાલીઓએ, વડીલોએ પણ આમાં ધ્યાન આપવું જોઈએ કે એમના બાળકો શું કરી રહ્યા છે.
પણ ડ્રગ્સ મળે જ નહીં એવું કરો ને સાહેબ, એ તો આપણા ડ્રગ્સનો
હા, એ તમારી વાત આમ કહેવી ખૂબ સાચી છે અને ઇઝી છે કે ભાઈ ડ્રગ્સ મળે જ ના એવું કરીએ, પરંતુ ચોરી જ ના થાય એવું દુનિયાના કોઈ પણ દેશમાં નથી.
ચોરી, ચલો ચોરી માનીએ, પરંતુ આ ડ્રગ્સનું છે, તમે એક વસ્તુ સમજો કે આપણે ક્યારેક એવું કહેતા હોય કે ભાઈ ચાના પેપર કપ આપણે વાપરવાના નથી, એક એ છે, પછી કે સાહીઠ માઇક્રોથી નીચેની થેલી પ્લાસ્ટિકનો યુઝ નથી કરવાનો, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો યુઝ નથી કરવાનો. પછી આપણે જઈને દંડીએ જે પેલા ચાની કીટલી વાળાને કે ખૂમચા વાળાને કે નાના નાના પેલા શાકભાજી વાળા વેપારીઓને, પણ તમે પ્રોડક્શન બંધ નથી કરાવી શકતા, તમે જ્યાંથી આવે છે એને બંધ નથી કરાવી શકતા. સેમ વસ્તુ એમાં એવી છે સંજીવજી.
એટલે આપણી દુનિયાની વસ્તી ખૂબ છે અને વસ્તી પણ ગીચ છે અને પ્રોડક્શન પણ શું છે કે નાના એકમો આવું પ્રોડક્શન કરતા હોય છે. દિલીપભાઈ, તમારી વાત સાથે હું સહમતતા કેળવું છું અને સરકાર પણ આ બધું જ કરવાના પ્રયત્નો કરી રહી છે, પણ એક જાગૃત એક દેશના નાગરિક તરીકે આપણે પણ એમાં પ્રયત્ન કરવા જોઈએ. સરકાર તો પ્રયત્ન કરે જ છે અને જ્યારે ગૃહમંત્રી પણ આ આ વિશે ટ્વીટ કરતા હોય, માનનીય શ્રી અમિતભાઈ પણ દેશના વડા તરીકે આ ટ્વીટ કરતા હોય, તો સરકાર સંવેદનશીલ છે અને સરકાર આ દિશામાં કાર્ય કરવા માટે કટિબદ્ધતા કેળવી છે અને એના કારણે જ આ ડ્રગ્સ પકડાઈ રહ્યું છે.
ચલો, ઓકે, યસ. લલિતભાઈ, લલિતભાઈ, આ ડ્રગ્સનું નેટવર્ક છેલ્લા કેટલાક વર્ષોથી ચાલે છે. હમણાં હમણાં બહુ જ આ ડ્રગ્સનું આખું નેટવર્ક ચાલ્યું છે. દરિયા કિનારેથી ગુજરાતમાં ઘુસાડવામાં આવે છે. A T S, coast guard no doubt કે કામગીરી કરે છે, પણ છતાં લલિતભાઈ, આ કાળો કારોબાર રોકાતો નથી, શું કારણ લલિતભાઈ લાગી રહ્યું છે?
આખા વિશ્વમાં વ્યાપેલો આ ડ્રગ્સનો કારોબાર છે. ડ્રગ્સ અને ટેરર ફંડ્સ એ બધું એક સાથે સાથે જતું ચાલતું છે અને એનું બહુ જ મોટું વિશાળ નેટવર્ક છે.
હમ
અને તમે જેમ કહો છો એમ સંજીવે કીધું એમ હું એગ્રી કરું છું કે ભાઈ ચપ્પે ચપ્પા ઉપર આપણે એની તકેદારી ન રાખી શકીએ, તેમ છતાં પણ આપણું જે તટ તટ તટરક્ષક દળ જે કહેવાય, જેમ આપણી બીએસએફ છે બોર્ડર ઉપર, એવી રીતે સમુદ્રમાં પણ આપણું દળ છે અને એનાથી ખૂબ સાબદી રીતે આપણે એની તકેદારી રાખીએ છીએ. પરંતુ જે આ ડ્રગ્સના સપ્લાયરો હોય એ ઘણા બધા વિવિધ હથકંડાઓ વાપરી, અનેક છુપાવ રસ્તાઓ વાપરી અને ગમે તે ભોગે ઘુસાડતા હોય છે. એ મોટા જે વહાણો આવતા હોય, જે ટ્રાન્ઝિટમાં અહીંયા રોકાય, એમાંથી પણ એ ઉતારી લેતા હોય, નાની નાની બોટો મારફતે પણ એ માછીમારો સાથે મોકલીને પણ એ ઘુસાડતા હોય છે. એટલે તેમ છતાંય હું આજની તારીખે આપણી એટીએસના આપણા તમામ જે સંરક્ષણના દળો આ કામમાં જોતરાયેલા છે એમને ખરેખર સલામ આપવી જોઈએ અને એમને બિરદાવવા જોઈએ કે આટલા મોટા પ્રમાણમાં અઢાર હજાર કરોડનું એટલે બહુ મોટો જથ્થો કહેવાય, સામાન્ય નથી. હા, તમે જે વાત કરો છો કે અહીંયા નાના નાના જે શહેરોમાં ને વેચાતા હોય એ બધો રિટેલ વેપલો છે અને રિટેલ વેપલાના મુખ્ય મથકો પંજાબ, બીજું મુંબઈ, ત્રીજું મેંગ્લોર, બેંગ્લોર, આ બધા મેઇન સેન્ટરો છે જ્યાંથી એ રિટેલનો માલ આવતો હોય છે.
હમ
હું તો હું એક ડિટેક્ટિવ હોવાના નાતે મારી પાસે ઘણા બધા કેસ આવે છે આપણા બાળકોના, એમના પિતાઓ માતાઓ ખૂબ ચિંતિત રહેતા હોય છે કે બાળકો કયા માર્ગે જઈ રહ્યા છે, એમની પડીકીઓ ડ્રગ્સની એ વેચવાનો વેપલો પંજાબના પછી આપણો નવો ટાર્ગેટ ગુજરાત રાજ્ય છે, કારણ કે સમૃદ્ધિ આપણી જ છે ગુજરાતની. એટલે ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે જેમ પંજાબ આખું બરબાદ કરી નાખ્યું, એનું યુવાધન બરબાદ કર્યું, હવે નેક્સ્ટ ટાર્ગેટ is Gujarat. એટલે ગુજરાતમાં પણ આવે છે, પણ એ પ્રવેશવાના રસ્તા રિટેલ માટેના અલગ અલગ છે. આ જે મુખ્ય મોટા જથ્થાઓ સાથે આવતો હોય એ આપણા ગુજરાતના દરિયા કિનારે, ગુજરાતનો દરિયા કિનારો બહુ મોટો છે, ત્યાંય નાના નાના છીડાઓ ઘણા બધા હોઈ શકે, આપણે બધે ઇંચે ઇંચ ઉપર તો ન જ રાખી શકીએ. તેમ છતાં આપણા પ્રયત્નો એટલા સારા છે ને આટલો અઢાર હજાર રૂપિયાનો જ્યારે જથ્થો પકડીએ છે એ આપણી ખૂબ મોટી સફળતા છે. અને એની
પણ લલિત, જે નથી ઝડપાયું એનું શું, એ એ કેટલું એમ? આનાથી તો મોટો આંકડો હશે એવું માનો છો ને આપ લલિતભાઈ?
એવું કેવી રીતે એવું કેવી રીતે કહી શકાય કે આના કરતા આંકડો અઢાર હજાર કરોડ એટલે બહુ મોટો આંકડો થઈ ગયો.
અઢાર
આ હમણાં લાખ દોઢ લાખ બે લાખ નું પકડાણું હોય બીજો જથ્થો બારોબાર કાઢ્યો હોય તો આપ કહી શકો.
અઢારસો કરોડ છે, અઢારસો કરોડ. હું આપ અઢાર કરોડ છે, અઢાર અઢાર
અઢાર હજાર નું કાઢ્યા પછી તમે અઢાર અઢાર લાખ કરોડનું પકડે એને કાઢી મૂક્યું, બારો બાર વેચી દીધું, એવું શક્ય નથી. અઢાર હજાર કરોડ રૂપિયાનો જયારે જથ્થો પકડાનો હોય બહુ મોટો જથ્થો કહેવાય.
લલિતભાઈ
આ રિટેલ નાના નાના જથ્થા જે પંજાબ ને મુંબઈથી આવતા હોય એ નાના પાયે આવતા હોય, ત્યાં જઈને બધું ડિસ્ટ્રીબ્યુટ થતું હોય, ગોવાથી ડિસ્ટ્રીબ્યુટ થાય, મુંબઈ
લલિતભાઈ અઢારસો કરોડ છે. લલિતભાઈ લલિતભાઈ એક મિનિટ લલિતભાઈ, સંજીવજી અઢારસો કરોડ નો જથ્થો છે, બરાબર ને?
હા, અઢારસો કરોડનો જથ્થો અને આઠ વર્ષમાં દસ હજાર બસો સિત્યોતેર કરોડ.
એટલે લલિતભાઈ અઢારસો કરોડ, અઢાર
અઢાર હજાર કરોડનો જથ્થો, એટીન થાઉઝન્ડ
નહીં, અઢારસો કરોડ,
ઓકે,
સોરી,
લલિતભાઈ, અત્યારે જે પકડાયું, આજે જે પકડાયું અઢારસો કરોડ.
ચલો, એ એ અઢારસો કરોડ. પણ લલિતભાઈ, જે દેશમાંથી દેશમાં જે ડ્રગ્સની ઇમ્પોર્ટ થાય અથવા જે આખું રેકેટ ચાલે ને, એમાં પાસઠ ટકા ડ્રગ્સ ગુજરાતમાંથી જાય છે, આખા દેશમાંથી.
ગુજરાતમાંથી
નહીં નહીં, ગુજરાતમાંથી તો
ગુજરાતમાંથી પકડાણું કેટલું, ગુજરાતમાંથી પકડાણું કેટલું એ જુઓ ને. આજે હજારો કરોડનું આપણે ડ્રગ્સ અહીંયા પકડ્યું છે, કંડલા બોર્ડરથી કેટલું, કંડલા કિનારેથી કેટલું પકડ્યું છે, ગુજરાતમાંથી ઘણું બધું પકડ્યું છે. અને આપણી સાબદી પોલીસ અને સાબદા તટરક્ષક દળના કારણે આપણે આને અચીવ કરી શક્યા છીએ. રિટેલ આવતો જથ્થો જે છે ડ્રોન પંજાબ બોર્ડરથી એ બહુ નાના પ્રમાણમાં છે ને રિટેલર્સ છે, આ બધા જથ્થાબંધ આવતા ને અહીંયાનો આવતો લગભગ જથ્થો અહીંયાથી એક્સપોર્ટ થતો હોય છે, ગુજરાત માટે યુઝ નથી થતો એ.
લલિતભાઈ, રિટેલર્સ લલિતભાઈ રિટેલર્સ તો પકડાય કે નહીં? અહીંના લોકલ છે, જે આપે વાત કરી કે પંજાબની વાત કરી, આપે બેંગ્લોરની વાત કરી, ત્યાંથી આવતું આ તો રોકી શકાય કે નહીં, જે યુવાધનને બરબાદ કરી રહ્યું છે?
એગ્રીડ સર, એગ્રીડ સર, પણ એના છીંડાઓ પણ વધારે છે. એટલે ખાલી તમે એકલી પોલીસ ઉપર જવાબદારી ન સોંપી શકો, એ આપણી લોકજીવન લોકમતનું પણ, લોકોનું પણ એટલો જ ભાગીદારી હોવી જોઈએ. એમાં દરેક પેરેન્ટ્સની પણ એટલી ભાગીદારી હોવી જોઈએ. ક્યાંય પણ એવું દેખાય તો એને પણ એને આગળ રિપોર્ટિંગ કરવાની એ હોવી જોઈએ. કેમ થાય કે મારું છોકરું બગડશે તો એ વિચારને એના આધારે એને એને જ્યાં પણ દેખાય તેને સામાન્ય જનની પણ એ ફરજમાં આવે છે કે રિપોર્ટ કરે તો પકડી શકાય.
ઓકે
એકલી પોલીસની બધે પહોંચી ન વળી શકાય.
ઓકે ઓકે નિકુલભાઈ, જે પ્રમાણે વાત ચાલી રહી છે કે નો ડાઉટ યુવાધન બરબાદ થઈ રહ્યું છે ને જે વિપક્ષ કહી રહ્યું છે કે પ્રવેશદ્વાર બની ગયું છે, કોંગ્રેસ કહે છે, પણ જે પ્રમાણે ડ્રગ્સ ઝડપાય છે કરોડો રૂપિયાનું, અને બીજી વાત એ છે કે પોલીસની એકલી જવાબદારી છે, આ જવાબદારી હું તો માનું છું કે એક વિપક્ષની પણ આવે છે. તમને પણ ક્યાંય બાતમી મળે છે અથવા તમને ખબર છે, તમે પણ જાણ કરો, સમાજની પણ જવાબદારી છે. આપણે માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ કે તંત્રને દોષી ઠેરવીને શું સાબિત કરીશું?
સૌથી પહેલા જે રીતના જવાબદારીઓની વાત આવે છે, તો જે રીતના તટરક્ષક દળે જવાબદારી પૂર્વક પોતાના કાર્ય કરીને જે અઢારસો કરોડનો ડ્રગ્સ પકડ્યો છે, તો એમના કામ બિરદાવવા રૂપ છે. એવી જ રીતના પોલીસના બી નેટવર્ક હોય છે, એમના બી ખબરી હોય છે. અને તમે જુઓ તો જે બુટલેગર્સના લિસ્ટ કે બધું જ હમણાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તમે જુઓ છો કે હર્ષ સંઘવી સાહેબે એક લિસ્ટ બહાર પાડ્યું હતું કે આટલા લોકોને એ કરવાનું છે. શું એ બધા પકડાઈ ગયા? પેલા એ બધાને પકડવાનું તો ચાલુ કરો, એટલે ઘણી બધી એક્ટિવિટી બંધ થઈ જશે. ખાલી દેખાવો કરીને બધાને લિસ્ટ બતાવી દીધું કે જો આટલું છે, મોટું છે, તો પોલીસને સમગ્ર વસ્તુ ખબર છે, તો એક્શન કેમ નથી કરતી? એક્શન નથી કરતા એના પાછળના કારણો શું છે હર્ષ સંઘવી સરે પૂછવું જોઈએ. અને વિપક્ષ તરીકે અમે ડેફિનેટલી સવાલ પૂછી શકીએ છીએ, અમારી બી જવાબદારી છે. અને જ્યાં બી અમને લાગે છે ત્યાં અમે બી અમારે બી ધ્યાન દોરવું જોઈએ, સમાજની બી જવાબદારી છે. પરંતુ પ્રાથમિકતા જેને કહેવાય એને કહેવાય કે પોલીસનો જે જે કામગીરી છે એમણે કરવાની છે. અને મને એવું લાગે છે કે પોલીસનું જે એક્ટિવિટી છે એમના પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી કોઈ ચપ્પલ બી ના ઉઠાઈ શકે જો પોલીસ ધારે તો, એવું મને જ્યાં સુધી ફીડબેક મળતા હોય છે ત્યાં સુધી એવું કહી શકાય. એટલે મારા ખ્યાલથી કે પોલીસને એવું ખબર ના હોય કે આ એરિયામાં કોણ બુટલેગર છે. હમણાં હાલમાં જ કારેલીબાગ પોલીસ સ્ટેશનનું ઉદાહરણ આપીશ તો એની અંદર આપણે જોયું હતું કે કઈ રીતના બધું એક્ટિવિટી થઈ હોય. તો પેલા ભારતીય જનતા પાર્ટીના કોઈ નો છોકરો શું કે એસએસજીમાં એને હત્યા થઈ ગઈ એટલે બધું બહાર આવ્યું, નહીતર આ બધી વસ્તુ બહાર બી ના આવતે. એટલે પોલીસ ધારે તો બધું કરી શકે છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ને હર્ષ સંઘવી સાહેબે તો આખા ગુજરાતનું લિસ્ટ મંગાવી લીધું છે, બધાને જે બી કાયદેસરની કાર્યવાહી છે કરવાનું ચાલુ કરે તો મારા ખ્યાલથી આમાંથી પચાસ ટકાના નિરાકરણ આવી જશે.
ચલો સંજીવભાઈ, જે પ્રમાણેની વાત ચાલી રહી છે કે પોલીસને ખબર ના હોય એવું તો બને નહીં, પછી દારૂનો વેપલો હોય, ડ્રગ્સનું હોય, પણ જે પોલીસ જે પ્રમાણે લોકો કહેતા હોય છે અને કોંગ્રેસ કહી રહી છે કે પોલીસને જાણ હોય છે છતાં રહેમ નજર હેઠળ ચાલે છે આ બધું. ખરેખર તો ગાંધીના ગુજરાતની આપણે વાત કરીએ છીએ, પણ જ્યાં જુઓ, જ્યાં મંગાવવું હોય ત્યાં તમે દારૂ મંગાવી શકો છો, જ્યાં તમારે જરૂર હોય ત્યાં તમે ડ્રગ્સનું સેવન કરી શકો છો, ડ્રગ્સ મેળવી શકો છો. તો લાગતું નથી કે હજુ ઘણું બધું કરવાનું બાકી છે ગુજરાત પોલીસે? નહીતર ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત થતા વાર નહીં લાગે.
દિલીપભાઈ, ગુજરાત નહીં નહીં તમારી વાત સાથે મારી અંશતઃ સહમતિ છે. ઘણું બધું કરવાનું પણ છે અને પોલીસ ઘણું બધું કરી પણ રહી છે, પણ સાથે સાથે નાગરિકોની પણ જે જવાબદારી છે એ એમણે નિભાવવી જોઈએ અને પોલીસ એનું કામ કરી રહી છે. અને માનનીય હર્ષભાઈ પણ વારંવાર આ બાબતે ખૂબ ચિંતિત હોય છે. આજે જ્યારે રાષ્ટ્રના મોટા નેતાઓએ આ બાબતે ટ્વીટ કરી છે તો એની ખૂબ ગંભીર નોંધ લેવાઈ છે. અને જે રીતે અત્યારે બુટલેગરો પર જે રીતે પોલીસ એક્શનમાં છે તો એ એ પણ કારણ કે કીડી મકોડાની જેમ એમનો આખો વેપાર છે, તો એ બુટલેગરો પણ પર જેવી રીતે પોલીસ અત્યારે એક્શનમાં છે, દરેક ડ્રગ્સ પેડલરો પણ એક્શનમાં છે, તો એ એને મજબૂત બનાવશે અને એ આ કાર્યશીલ છે એ હું ચોક્કસ કહીશ.
બિલકુલ લલિતભાઈ, કીડી મકોડા જેવો આ વેપાર છે ને જ્યાં નાના પાયે ચાલી રહ્યો છે. તમે વિચાર કરો, ડ્રગ્સ છે, દારૂ છે, શું અપેક્ષા ગુજરાતીઓ ન રાખે કે આ બંધ નહીં થાય? જ્યાં જુઓ ત્યાં ખુલ્લે આમ જે મળે છે આ દારૂ, અને ક્યાં મળે છે પોલીસને શું ખબર નથી? લલિતભાઈ, ડ્રગ્સ ક્યાં વેચાય?
દારૂની વાત છોડો સાહેબ, દારૂ તો સામાન્ય છે, ડ્રગ્સની વાત કરું હું આપને. મારો તો ડિટેક્ટિવનો ધંધો છે ને મારી પાસે જે કેસો આવતા હોય છે, લગભગ સારી મોટા આપણા મેટ્રો સિટી અમદાવાદ, સુરત, વડોદરા જેવાની પ્રેસ્ટિજિયસ સ્કૂલોની આસપાસ એના બુટલેગરો ફરતા હોય છે, એના પેડલર.
હા હા
અને એ પેડલર એના છોકરાઓને તૈયાર કરે છે, પહેલા મફતમાં આપે છે અને એ સમૃદ્ધ ઘરના છોકરાઓને ફસાવે છે.
બરાબર.
પછી એને આદત પાડી અને એને પોતાને મફતમાં આપ્યા પછી એને પૈસાથી ખરીદવડાવે છે. પછી એની પાસે પૈસાની એટલી નથી હોતી, એ ચોરીઓ કરાવીને લાવે, ખરીદે છે. એ એમાં પણ ફેલ જાય ત્યારે એના પછી એ છોકરાને પેડલર બનાવી દે છે કે એના દફતરમાં પડીકીઓ રાખીને બીજા છોકરાઓનો એક સામેલ કરતો થઈ જાય.
લલિત, તમને ખબર છે?
એ બહુ માઇક્રો લેવલ સુધી ફેલાઈ ચૂકેલું આ સડો છે. આ સડાને કંટ્રોલ કરવા માટે ખૂબ ખૂબ મોટા પ્રમાણના પગલાની આવશ્યકતા છે.
લલિતભાઈ, બિલકુલ લલિતભાઈ, તમે એક ડિટેક્ટિવ છો, રક્ષા વિશેષજ્ઞ છો, આપને આ બધી ખબર છે, તો જે તે પોલીસને કે જે તે વિસ્તાર પોલીસને શું આ નહીં ખબર હોય આ બધી વાતો?
હોવી જ જોઈએ, હોવી જ જોઈએ. મુખબીરો શેના માટે હોવી જ જોઈએ.
એટલે હશે જ ને, હોવી જોઈએ નહીં, હશે જ ને, રહેમ નજર છે ક્યાંક ચાલે છે આ બધું.
એ હવે આપણે એવું આક્ષેપ કોઈના ઉપર ન કરી શકીએ, પણ હા, એમના એમના તંત્રમાં થોડી સતર્કતા વધારવાની જરૂર છે અને આ આ અનુસંધાને ખૂબ મોટા પ્રમાણમાં હજી કામ કરવાનું બાકી છે.
લલિતભાઈ, થોડું મોઘમમાં બોલો છો તમે, ખુલીને નથી બોલતા કદાચ, મને એવું લાગે છે.
ના ના ના, હું ખુલીને જ બોલું છું. જે હું મેં જોયું છે, જે અનુભવ્યું છે એ જ મેં આપને કીધું કે એમાં ખૂબ ખૂબ કામ કરવાની જરૂર છે, નહીતર ગુજરાતને ઉડતા ઉડતા ગુજરાત બનાવતા વાર નહીં લાગે.
નહીં, તમે લલિત, હા એક્ઝેક્ટલી, હું એ કહું છું કે એમાં નિષ્ફળતા ખરી તંત્રની, ગૃહ વિભાગની, જે પ્રમાણે આપણે જોઈએ છે. શું તમને નથી લાગતું ખુલ્લેઆમ દારૂ વેચાય છે? તમને નથી લાગતું ખુલ્લેઆમ ડ્રગ્સ પણ વેચાય છે, સેવન પણ થાય છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે સાહેબ?
બિલકુલ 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 બિલકુલ.
ચલો, આ બિલકુલમાં બધું જ આવી ગયું, પણ જે પ્રમાણે સંજીવભાઈએ જે વાત કરી કે ભાઈ વિશાળ દરિયા કિનારો છે અને પહેલી પસંદ છે, એમણે કહ્યું કે પણ પાકિસ્તાન કિનારે આખું આ ડ્રગ્સનું જે રેકેટ ઝડપાયું છે એમાં એટીએસ કોસ્ટગાર્ડને સફળતા મળી છે, સરકાર કડક પગલાં લઈ રહી છે, એમણે કીધું છે ને યુવાધન જે ડ્રગ્સના રવાડે ચડ્યું છે એ ખોટું છે, એમણે સ્વીકાર્યું છે કે ખોટું છે, પણ સરકાર પણ પ્રયત્ન કરી રહી છે. ઇવન અમિત શાહ જો ટ્વીટ કરતા હોય તો વિચારો ગંભીરપણે કેટલી સરકાર આની નોંધ લઈ રહી છે. પણ એમણે કહ્યું એમ કે નાગરિકોની પણ જવાબદારી છે. ડોક્ટર નિકુલ પટેલે કહ્યું એમ કે ડ્રગ્સના નશામાં જે રક્ષિતે જે અકસ્માત સર્જ્યો એ કેવી રીતે સર્જ્યો, કેવી રીતે એક વ્યક્તિનું મોત થયું, તો ડ્રગ્સના કારણે થયું છે અને યુવાઓ ડ્રગ્સના બંધાણી થઈ રહ્યા છે. કંટ્રોલ કરવામાં ક્યાંક તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એવું ડોક્ટર નિકુલ પટેલ કહી રહ્યા છે. સરકારે ચિંતા કરવી જોઈએ અને સરકારની જો નિષ્ફળતા હોય એને ઉજાગર કરવાનું કામ વિપક્ષનું છે. એટલે અમે આ સવાલ ઉઠાવીએ છીએ કે પ્રવેશદ્વાર થઈ રહ્યું છે, યુવાઓ બરબાદ થઈ રહ્યા છે, પણ દારૂબંધી પણ બેફામ થઈ છે અને ખુલ્લેઆમ વેચાણ થયું છે, પોલીસને ખબર છે પણ એક્શન નથી લેવાતી. ત્યારે લલિત રાવલે જે પ્રમાણે કહ્યું કે માત્ર ગુજરાતની કે ભારતની વાત નથી, વિશ્વભરમાં ડ્રગ્સનું આખું એક નેટવર્ક ચાલે છે અને ડ્રગ્સ જ નહીં પણ એમણે કહ્યું ટેરર ફંડ ડ્રગ્સ આ બંનેનું દૂષણ જોરદાર ચાલી રહ્યું છે અને સપ્લાયરો યેનકેન પ્રકારે આ ડ્રગ્સ ઘુસાડતા હોય છે, લલિતભાઈ કહે છે, અને પોતે તો ડિટેક્ટ
કરોળિયાની જાળની માફક બધું આખું તંત્ર ફેલાયેલું છે એમનું ઓર્ગેનાઇઝડ વેમાં.
બિલકુલ એટલે એટલે એમણે નો ડાઉટ એટીએસ ને અને કોસ્ટગાર્ડની જે ટીમ છે એને બિરદાવ્યા છે લલિતભાઈએ. અને જે મુખ્ય મથકો છે પંજાબ બેંગ્લોરની વાત કરી કે ત્યાંથી પણ ડ્રગ્સ વિવિધ શહેરોમાં આવતું હોય છે અને યુવાધન બરબાદ થઈ રહ્યું છે. પણ પોલીસ નહીં, લોક ભાગીદારી હોવી જોઈએ. લલિતભાઈનું કહ્યું છે કે લોકો સમાજમાં પણ આ અંગે જાગૃતિ આવી જોઈએ, એક હાથે તાળી નથી વાગતી, એટલે એમણે એ વાત પણ કરી છે. અને સ્કૂલોની આસપાસ કઈ રીતે આ ડ્રગ્સ પેડલરો જે વિદ્યાર્થીઓને ફસાવે છે એ પણ વાત કરી. શરૂઆતમાં ફ્રી આપે છે અને પછી પૈસા, અને આ એક ટેવ પડતી હોય છે. આ બહુ જ ચિંતાજનક બાબત છે. ઘણું બધું સરકાર કરી રહી છે, ગૃહ ખાતું કરી રહ્યું છે, પણ સાથે જ આ ચર્ચા પરથી એવું લાગે છે કે ઘણું બધું બાકી છે. એટલે મારો સવાલ એ જ હતો કે કોણ કરશે નશાની નાકાબંધી, પ્રજા, નેતા કે તંત્ર? I think સહિયારો પ્રયાસની એક જરૂર છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, ડોક્ટર નિકુલ પટેલ, લલિત રાવલ ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા ખાસ નશાના નાકાબંધીની, અને ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.